તમે કર્યા, હું નથી જઈ. Welcome to Everything Gujarati channel. આજે આપણે ખજૂરના
લાડવા બનાવીશું.
તો ચલો શરૂ કરીએ.
એના માટે એના માટે આપણને ઇન્ગ્રેડિયન્ટ શું છે?
ઇન્ગ્રીડિયન્ટ:
તો એક કપ ખજૂર, એક કપ બદામ, બદામને આપણે ભૂકો કરી લીધો થોડો, પછી એ એ વન ફોર્થ ખોપરું, ખોપરાનો ભૂકો અને ગરમ પાણીના બે ચમચા જોશે.
ખજૂર, બદામ, કપ.
તો આપણે ગરમ પાણી પણ ભરીને રાખ્યું છે. તો હવે આપણે શરૂ કરીએ.
તો આપણે આ બદામનું થોડોક ખોપરું,
આપણે બદામને નાખો, શરૂ કરો. ચલો, સૌથી પહેલાં
તો આપણે પાવડર. તો પહેલાં આપણે આપણી ખજૂર નાખશું.
ખજૂર લ્યો, ચમચો લ્યો અહીંયાથી. હા, ખજૂર નાખશું આમાં.
આપણો ચમચો, બધી ખજૂર નાખી દેવી છે આપણને. આ વન કપ નીચે કરી દો.
ઓકે, સમજો બે તરફ વન કપ ખજૂર, પછી વન કપ કપ બદામ.
આપણું આ થઈ ગયું. પછી આપણું વન કપ બદામ,
હવે ખજૂર છે એના અંદરથી આપણે પહેલાં ઠળિયા કાઢી લીધા છે, એના બિયા.
કે તમે ઠળિયા અગિયારવાળા બી વાપરી શકો છો, કોઈ કોઈ બી ખજૂર વાપરી શકો છો.
હા, કોઈ બી વાપરી શકો છો. હવે એક કપ ખજૂર ને એક કપ બદામ થઈ ગઈ. હવે વન ફોર્થ ખોપરું નાખશું.
હવે વન ફોર્થ કપ.
થોડું ખોપરું ઉપર નાખવા માટે રાખી દો થોડું.
હવે
હવે એના અંદર તમને ગરમ પાણીના બે ચમચા નાખવા પડશે તાકે સહીથી મિક્સ થઈ જાય, રાઈટ? બરાબર.
એક,
બે ચમચાથી થોડુંક વધારે નાખો કે તમારું,
બે, થોડું હાફ ખાલી, બસ.
હા, કેમ કે ઇન્ગ્રેડિયન્ટ વધારે લાગે તમારું. ઠીક છે.
તો હવે આપણે આપણું મિક્સ મિક્સરનું કેપ લગાવશું અહીંયા.
હવે એને આપણે મિક્સ કરશું એને.
તમને જોઈએ છે કે તમારું બધું બધે હોય તો લાઈક એક સાઈડ પર નહીં હોય, તમારા ઇન્ગ્રીડિયન્ટ્સ બધે હોય.
ઓકે.
તો આપણે આ કરી લીધું છે. હવે આપણે આને મિક્સ કરશું. આપણને એકદમ સારું ભૂક્કો બનાવો છે ને તમે. તો હવે તમે જોઈ શકો છો કે આપણે આમ આપણે બધી ખજૂર ચીપકેલી છે સાથે, તો આપણે થોડીક લાઈક નિકાલવી છે થોડુંક, તો આપણે થોડીક લૂઝ કરવી છે ને, તો બધે આપણે મિક્સ કરી શકીએ ને ચીપકી નહીં જાય સાથે. તો આપણે થોડુંક મેશ કરશું આને ને બધે મૂકી દઈશું.
હમ
હવે હવે આપણે આપણે કેપ લગાવીશું ને પાછું આપણે મિક્સ કરવા માંગશું.
હવે પાછું એને મિક્સર
તો પછી આપણે મળશું પાછળ જ્યારે આપણું બધું થઈ ગયું હશે.
મિક્સરના બાદ, રાઈટ?
હમ તો આમ લોકો હાફ હાફ કરીને કર્યું હતું તો ઇઝીયર પડે છે કરવાને.
ઓકે, કરો મિક્સ.
તો આ આપણું સેકન્ડ બેચ.
આપણને ભૂક્કો બનાવવો છે.
બદામ, ખજૂર અને ખોપરું મિક્સ થઈ રહ્યું છે મિક્સરમાં. ચલો,
ને અગર તમને થોડું ડ્રાય લાગે કે થોડીક અવાજો આવવા માંડે તો તમે થોડુંક પાણી નાખી શકો છો.
થોડુંક પાણી. ઓકે, ચલો કરો.
તો આપણે અહીંયા જોઈ શકીએ છીએ કે આપણું બની ગયું છે આપણું નાનું મિક્સચર. તો હવે આપણે આ બ્લેડ નીકાળશું, અહીંયા સાઈડ પર મૂકી દઈશું ને બધા પ્યાલામાં નીકાળી દઈશું એક.
મિક્સ થઈ ગયું છે બધું. હમ આ બધું પછી આના ગોલ ગોલ લાડવા બનાવશો.
હવે આપણે એક બોક્સ લાવશું.
હા, પણ તમે એના લાડવા બનાવો.
તો આપણે નાના નાના લાડવા બનાવે છે. પછી આપણે ફરી મળીશું જ્યારે આપણે આપણું જ્યારે આપણે આપણા બધા બોલ્સ બનાવી લીધા હશે.
ઓલામાં રાખો, પ્યાલામાં રાખો. હવે આ જે ભૂકો કર્યો છે, આપણે મિક્સ કર્યું છે, એનાથી આપણે લાડવા બનાવી રહ્યા છે.
તો આપણે જો
તો નાના નાના ગોળ ગોળ.
ને તમા તમને અગર તમારા હાથ પર બહુ ચીપકી હોય તો તમને થોડું ગરમ પાણી લેવું છે, તમારા હાથ પર થોડુંક તો ચીપકે નહીં. તો આપણે થોડુંક પાણી લગાડ્યું છે. હવે આપણે
તો આ છે ખજૂરના લાડવા અને બહુ જ હેવી હોય છે, સરસ. તો સવારના ઉઠીને એક લાડવો તમે ખાઓ તો ખજૂર, બદામ તમારી હેલ્થ માટે ન્યુટ્રિશિયસ છે.
બહુ ન્યુટ્રિશિયસ હોય છે અને બહુ હેલ્ધી બી હોય છે.
તો હમ
તો તમે તમે અગર નાના નાના બોલ્સ બનાવો તો તમે ઘણા બધા બનાવી શકો, પણ તમે લાઈક મોટા મોટા બનાવો તો એક બે જ બનશે. પણ અગર તમે લાઈક મીડિયમ સાઇઝ હમ લોગ જેમ બનાવી રહ્યા છે ને, તો એવી રીતે બનાવો તો તમારા લાઈક નવ દસ એવા બનશે.
ચલો, ઠીક છે. તો પછી
તો અહીંયા આપણે મૂકે છે આપણું આ લાસ્ટ વાળું.
ને રેસીપી તમને યાદ છે ને? એક કપ ખજૂર, એક કપ બદામ અને વન ફોર્થ કપ ખોપરું, ખોપરાનું ભૂક્કું અને ગરમ પાણી થોડું. બસ,
ને હવે આપણે આપણું ખતમ કરી દીધું. તો તમે તમે થોડુંક ઉપર કરીને તમે થોડુંક ખજૂર ખોપરું નાખી શકો છો, તમને થોડુંક એડિંગ માટે જોતું હોય તો.
તૈયાર થઈ ગયું છે. હવે એના ઉપર થોડું, બસ. ચલો, ફરી મળીશું બીજા વિડીયો સાથે.
Don't forget to subscribe.
Hope you enjoy.
ને હમ લોગ ડિસ્ક્રિપ્શનમાં લખી દઈશું ઇન્ગ્રીડિયન્ટ્સ પાછી.
ઓકે, ફરી મળ્યા.